બોલો બાપુ.
શું છે, હું તારે કરવું છે હવે કે?
મારે આ બધી ખોલાવાઓ છે, આ ખોલાવા છે મોબાઈલ.
તારે હું નથી ખુલતું?
મારે આ મોબાઈલનો, મારે તો ફોર્મ ફોર્મ ભરવું છે.
શેનું શેનું ફોર્મ પણ?
બાબા
આ વિડીયો મૂકવાના.
T T O form,
video તો એક મેં મૂક્યો નથી આમાં, પેલા મૂકતો હતો.
બાબા આને ફોર્મ ભરવું મારે ને
T T O form ભરવું, T T O form.
TT
અબે સાલે. બાપુ, હવે હું શું કરું?
આનો અકબરનો અકબરનો ફોર્મ ભરી નાખીએ આપણે,
હાલો.
કલાક પર ફોન ભરી નહીં.
બરાબર ને?
હા,
બરાબર.
ફોર્મ ભરવાના કેટલા રૂપિયા થાય અકબર?
રૂપિયા તો તમે કરો સબીરભાઈ, તમે બે હલતા હલતા કરો ને મને ભરીએ.
જો
હું ગરીબ માણસ છું.
ઓય, આ ગરીબ માણસ હે કે હું ગરીબ માણસ છું કે.
હા,
સબીરભાઈ, તમે બે થોડા થોડા કરો. સબીરભાઈ બાગના ડેમ છે ને તું મોટો ફોલાવા ફોલાવા.
હા, પેલા યાદ કર લે, શું છે?
હે સબીરભાઈ, ડેમ મોટો ડેમ લઈને બેઠો છે ને તમે યુટ્યુબ યુટ્યુબ શું કહે બાબુ, તમે શું વિડીયો કામાં મૂકો?
હું બોલ બોલ બોલ. હા, યુટ્યુબ, ફેસબુક બધાયમાં મૂકું.
હા, આમાં મૂકે.
એક તો સાંભળજો, એક ભાઈને ચેલેન્જ દીધું ઓલાને, તો મને તો મને આ તો હરાઈ દે ને તો હું તને પાંચ લાખ આપીશ.
હવે હું તો હજી ચાલુ કરાવીએ છે બાપુ બંગા. આ બાપુ થોડોક સાથ આપે તો હું થોડાક આગળ થાવ.
ઓલો ઘરનો ગયો
લાલાભાઈ
લાલાભાઈ એના મોબાઈલમાં વ્યસ્ત પીડા હે, આપણામાં ધ્યાન દેતા નથી.
ગોલી પીને મારે વિયાગ્રા
નથી દેતા. આ બાજુ
હા,
ગોળી પી લઈ ગયો ભાઈ પૂરો.
જો લાલાભાઈ.
કેમ છો બધા મિત્રો? મોજમાં ને? અમે પણ મોજમાં છીએ. અમે અમારી વાતો કરીએ છીએ. તમે લોકો બધા મોજમાં ને? આવો દુકાને પાન મસાલો ખાવા.
માવો ખવડાવતો નથી, દુકાને બેઠા બરે ગયો છે.
તો આવો તો થાય
ના હવે
કાં સબીર?
ને દુકાને, આવો તો થાય ને, આવો તો થાય.
લાલોભાઈ આપણે માવો ખરાબ છે. અમે તો લાલાભાઈની દુકાને બેઠા.
હા,
દુકાને તો આપણે બેઠા છીએ ભાઈ, એ બોલાવ્યા બોલાવી થયો, આવો આવો, પણ
પણ
બધા મિત્રોને
માવો તો ખરો.
લાલાભાઈ જેવો કોઈ થાય નહીં ભાઈ.
કહું છું,
લાલાભાઈ નો દિલ છે ને મોટો, મેં જોયું મને પાંચ દિલ આનો મોટો, હું પાંચ વર્ષથી અહીંયા છો, લાલાભાઈ નો દિલ મેં મોટો જોયો.
દિલ મોટો જોયો ને તે. હા,
તો બાબુ તમે આગળ કીધું બરોબર, એ તમારો મેન ખુલી ગયો.
લાલાભાઈ જેવો કોઈ થશે નહીં આખા હિન્દુસ્તાનમાં.
શું ખોય ખુલી ગયો મને આ ખબર ના પડી.
તારે હજી વાર લાગતું, વિડીયો મૂકવાનું ચાલુ રાખ.
તો એક નંબર ખુશી તો કરી દીધું, તો પછી હાથમાં
હા, એ થઈ ગયો, હવે આગળ
હવે દુખ
પાછી
વધો, હવે હવે આગળ.
બાબાને દુખે.
પવન ટાટો આવે છે, વરસાદની
હા,
એટલે મેન વસ્તુ શું ખોલે ખુલી ગયા?
થોડીક
બસ બસ
જો પેલા લાલાભાઈ શું કે ખબર
વાતાવરણ થોડુંક વરસાદ જેવું છે, એટલે સંભાવના છે વરસાદ આવે એવી, પણ ભગવાનની દયાથી ના આવે તો વધારે સારું.
તો સારું હે.
લાલાભાઈ આપણે
કારણ કે અત્યારે બધા લોકો મોસમ હા બગડે છે, મોસમ બધાની બગડે છે, કારણ કે
મોસમ આખો બદલી ગયો, બગડી ગયો છે
આખાનો કોનો ડેમ ઓળખો જાય,
માંડવી અટાણે નીકળે છે, ડેમ ઓવરફ્લો તો ભર્યો,
ડેમ ઓવરફ્લો જાય, મચ્છી વહી જાય.
મચ્છી વહી જાય, કોનો કોનો ખેડૂતનો વિચાર
મચ્છી વહી જાય,
બિચારા કેટલો નુકસાન થઈ ગયો.
નુકસાની થાય,
નુકસાની થાય છે.
હમ
એટલે વાતાવરણ પ્રમાણે આપણે એમ કહીએ
લાલા
બધાની માંડવી
કે
પવન બહુ છે, પવન
બગડી ગઈ છે.
દુનિયાનું નુકસાન.
હાલત અટાણે બધાની ગંભીર છે.
હા
હમ
સમજો આખી રાતમાં પવન એટલો હતો, બહુ ઘણો પવન હતો. તમે જોઈ બાબુ, તમે આ શું બનાવો મને એટલો તો કે મને કઈ ખબર નથી.
ઓલો રેકોર્ડ
આ વિડીયો બનાવું છું હું, આટલો મોટો વિડીયો બનાવવો છે આપણે, પછી મૂકી દેવાનો આખી ફિલ્મ.
કોઈ એટલો મોટો હોય વિડીયો પછી મૂકી દેજે આખી ફિલ્મ.
આ ફિલ્મ છે ને આપણે ચડાવવાની છે ફેસબુકમાં, યુટ્યુબમાં.
હા
આખી આખી ફિલ્મ ચડાવી દેવી છે.
ભાઈ ઓલી ખવડાવી પાપા કી પારી કોણ ત્યારે સુતરબાઈ
બાબા, ફિલ્મ બને એવો કઈ બની જાય તો એક નંબર થાય.
હમ, આ ફિલ્મ આ ફિલ્મ બની ગઈ ને તો પછી
બનાવી શકો? હા હા, બની ગયો. બધી બાજુનું લેવું પડે
આવે ને
હા, બધે આમ ફેરવી રાખવાની આપણી ફિલ્મ.
ને. બાપુ, તને એક નંબર મારો કામ કર્યો. તને મોબાઈલનો મારો ઓલો ખોલી દીધું ને, ભારી મારી ફેક આઈડી હતી પેલા.
હા, એક નંબર કામ થઈ ગયું ને.
એક નંબર કામ કર્યો બાપુ, એક નંબર બાપુ. કોક દી આવો, સબીરભાઈનો હોટકો છે, ડેમ છે બરોબર, બાટવા ડેમ.
પાણી આમ ભર્યો, આમ માં જોતો.
બાટવા ડેમે હુડકામાં બેહાડીએ ને
હા, તમે આવો વીડિયો બી. હા બાપુ, તમને તો બેસાડવો પડે ને બાપુ.
આપણે જઈએ એક દિવસ હુડકામાં બેહવા.
હા, આવો આવો, ટાઈમ કાઢી
લાલાભાઈ સબીરને આનંદ કરાવે છે.
તમે બી આવો ભાઈ. મારી બેનને બી લેતા આવજો, એકલા ના આવતા.
બધાય બધાય લાલાભાઈ લઈને આવવા જાય ખાલી હુડકામાં. જો તારે હુડકાની મજા આવે.
એકલો એકલો આનંદ ના કરતો, બેનને બી લેતો આવજે.
તારે આવું છે?
જય.
એ તારે આવું હુડકામાં?
એ આ શું જોઈશે?
હુડકામાં?